શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે હોલીમાં ગવાતા રસિયાની ભાવભાવના વિશે સત્સંગ કરીશું. તો વસંત પંચમીથી વૈષ્ણવ સંપ્રદાયનો 40 દિવસનો હોળી રસિયાનો ઉત્સવ શરૂ થાય છે અને આ વખતે આગામી 23 જાન્યુઆરીથી વસંત પંચમીથી 3 માર્ચ ફાગણ સુદ પૂનમ એટલે કે હોલી સુધી 40 દિવસ વૈષ્ણવ સંપ્રદાયમાં હોલી રસિયાના ગુણગાન ગાવામાં આવશે, જે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયમાં સૌથી મોટો અને લાંબો ઉત્સવ મનાવવામાં આવે છે. આજથી 550 વર્ષ પૂર્વે આ ઉત્સવ વ્રજમાંથી શરૂ થયો હતો. આ ઉત્સવ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ અને ભક્તો વચ્ચે બધી જ મર્યાદાઓ આ ફાગણના રંગમાં રંગાઈ જાય છે. ઠાકોરજી અને સખાઓ ખૂબ હોલી ખેલ ખેલે છે અને વ્રજમાં તેમજ સમગ્ર ગુજરાતમાં નાના મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં તમામ વૈષ્ણવ મંડળો દ્વારા અને મહિલા સખી મંડળો દ્વારા તેમજ વૈષ્ણવ આચાર્યો દ્વારા, વલ્લભકુળ દ્વારા આ હોલી રસિયાના ગુણગાન ગવાય છે, જે 40 દિવસ ચાલે છે. અને તેમાં ગોપીજનો દ્વારા ભગવાન ઠાકોરજીને યાદ કરી પ્રભુ પ્રત્યે ચાર પ્રકારના ભાવથી રસિયા ગવાય છે. હોલી રસિયામાં ભગવાન શ્રી કૃષ્ણના લોકપ્રિય ધૂળેટી, હોલીના પદો, ભજનો, ભક્તિગીતો, સામૂહિક ગવાતા ભજનો ગાવામાં આવે છે. કેસુડાના રંગથી ભક્તોને એકબીજા ઉપર રંગવામાં આવે છે, તેમજ એકબીજા ઉપર ફૂલો અને ફૂલની પાંખડીઓ ઠાકોરજીને ફૂલની પાંખડીઓથી ખેલાવવામાં આવે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આપણે એને ફૂલફાગ મનોરથ કહેતા હોઈએ છીએ. અને આ વર્ષે હોલી રસિયાના પ્રોગ્રામ રાખવામાં આવશે, જે 23 જાન્યુઆરીથી શરૂ થશે. અને આ ભાવ સાથે સાત્વિક ભાવ, રાજસ ભાવ, તામસ ભાવ અને નિર્ગુણ ભાવ, આમ ચાર પ્રકારના ભાવ સાથે 10-10 દિવસના ગ્રુપ બનાવી અને વૈષ્ણવો દ્વારા, ભક્તો દ્વારા 40 દિવસ સુધી હોલીના રસિયા રમવામાં આવે છે. અને ખેલના દિવસોમાં ઠાકોરજીને કેસર, અક્ષત, અબીલ, પુષ્પો અને ગુલાલથી રંગવામાં આવે છે અને ઠાકોરજીને ખાસ કરીને કેસુડાના રંગથી રંગવામાં આવે છે અને ખૂબ સુંદર હોલી રસિયાના ગાન કરવામાં આવે છે. જેમ કે આજ બીરજ મેં હોલી રે રે રસિયા, આજ બીરજ મેં હોરી હે રે રસિયા, હોરી હે રે રસિયા, બરજોરી હે રે રસિયા, આજ બીરજ મેં હોરી હે રે રસિયા.
આવી રીતે અનેક અનેક રસિયાના ગાન ગવાતા હોય છે. જેમ કે કાના પિચકારી મત માર, મેરે ઘર સાસ લડેગી રે, સાસ લડેગી રે, મેરે ઘર નનદ લડેગી રે, કાના પિચકારી મત માર, મેરે ઘર સાસ લડેગી રે.
તો હોલી કે રસિયા કી જય.